પહેલા તો તમને એવું લાગશે કે આ સુરેશભાઈ પ્રજાપતિ અત્યારે વહેલા 10 વાગ્યામાં મોટર ચલાવવા માંડ્યા બેઠા બેઠા. ના, એવું કંઈ છે જ નહીં. પણ અત્યારે આપણા રાજકોટમાં મિસ્ટર ચીમનીવાલાની નવી શોપ ઓપનિંગ થઈ ગઈ છે, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે, કુવાડવા મેઇન રોડ ઉપર. અને આ પેલો સ્ટવ એવો લોન્ચ કરેલો છે. આ સ્ટવ લાઈફ ટાઈમ તમને ગેરંટી આપે છે કે જો આને કોઈ તૂટી જાય, ફાટી જાય કે કાટ લાગે, લાઈફ ટાઈમ. માણસની ક્યારેય ગેરંટી નથી હોતી. હાર્ટ એટેક ગમે ત્યારે આવી જાય, પણ તમે મરો ત્યાં સુધીની ગેરંટી આપે છે અને કંઈ ન થાય. અને આવા સ્ટવ તમારે લેવા હોય ને તો મારા વાલીડાઓ, તમારે અહીંયા આવવાનું નથી બહાર ગામથી. રાજકોટના છો તો વહેલી તકે પહોંચો, અમદાવાદના હોય તો અમદાવાદમાં મળી રહેશે. સુરત, જામનગર, વડોદરા, જુનાગઢ, વાંકાનેર, મોરબી, અરે તમે કયો, ગુજરાતમાં દરેક સિટીમાં બ્રાન્ચ છે મિસ્ટર ચીમનીવાલાની. અહીંયા દરેક બ્રાન્ડની ચીમની અને સ્ટવ મળે છે. તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો મિસ્ટર ચીમનીવાલામાં અને લાઈફ ટાઈમની ગેરંટીવાળા સ્ટવ લઈ લેજો.